ભચાઉ તાલુકાના ગામ અમરસરના લોકો ભયના ઓથાર હેઠળ. ભૂમાફિયાને ગેરકાયદેસર મીઠાના અગન ચલાવતા લોકો ગામમાંથી બેફામ વાહનો ચલાવી રહ્યાની કરાઈ રજૂઆત. ગોચર જમીનમાંથી ગેરકાયદેસર રોડ બનાવી રહ્યા છે. હજારો એકર જમીનમાં ગેરકાયદેસર મીઠું પકાવી રહ્યા છે. અગાઉ મીઠાના ગેરકાયદેસર અગર માટે ખૂન પણ થઈ ચૂક્યા છે. પ્રાંત અધિકારીના હુકમ થતાં પણ મામલતદારે કોઈ તપાસ કરી ન હોવાનો આક્ષેપ. થાળી વગાડી વહીવટીતંત્રને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડ્યા. લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી રસ્તા રોકો કરશે.
આપણું નામ અને પરિચય.
મારું નામ ધરમસિંહભાઈ નારાયણભાઈ આહિર, ગામ અમરસર, તાલુકો ભચાઉ.
આજે તમે જે રજૂઆત કરવા માટે, શું રજૂઆત કરવા માટે આવ્યા છો?
આજે અમે સૌ તો હું પત્રકાર મિત્રોનો આભાર માનું છું કે અમે એક વર્ષ સુધી અહીંયા પ્રાંત કચેરી તથા મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યા, 8-10 વાર બહુ ધક્કા ખાતા, તેમ છતાં અમે આજે પણ આવેદનપત્ર આવ્યા હતા, આપવા આવ્યા હતા, પણ કોઈ અમને પ્રત્યુત્તર જવાબ મળેલ નથી.
કયા શેના માટે આવેદન પત્ર આપવામાં આવ્યું?
અમારે સાહેબ આવેદનપત્ર આપવાનું એક તો અમારા ગામની અંદર બધા ખેડૂત વર્ગ છે, પછી અત્યારે જે રસ્તો બાંધેલ છે એ અમારી ગ્રામ પંચાયતની માલિકીમાં બાંધેલો રસ્તો છે. પછી લોકો આજે હજી પણ અમે અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ આ તંત્રએ કોઈ પણ કાર્યવાહી કરેલ નથી.
આગામી શું પગલાં લેવામાં આવશે?
હવે અમારે સાહેબ આગામી પગલાં લેવા માટે તો ખેડૂત માણસ છીએ અને અમારે ભવિષ્યના માટે હજી પણ ગાંધી ચિત્ત માર્ગે જવાની ઈચ્છા છે હજી, અને હજી પણ અમારે આ લડત અમે ચાલુ જ રાખશું.
આજે ખાસ કરીને થાળી વાટકા વગાડી કાર્યક્રમ કરવામાં આવ્યો છે, શું કાર્યક્રમ?
અમારો આજે કાર્યક્રમ એવો હતો સાહેબ આજે કે અમે આજે મામલતદાર સાહેબ પાસેથી કોઈ પણ પ્રત્યુત્તર જવાબ માગવા આવ્યા હતા આવેદનપત્ર દ્વારા, તેમ છતાં પણ અમે થારી વાટકા સાથે એટલા સારું આવ્યા કે કોઈ પણ તંત્ર અમને કોઈ પ્રત્યુત્તર જવાબ આપે, પણ આજે પણ અમને કોઈ પણ પ્રત્યુત્તર જવાબ આપેલ નથી. આજે અમારા વિસ્તારની અંદર મીઠાની ગાડી ઓવરલોડ બહુ ચાલે જ છે અને આ બધા તંત્રને પણ ધ્યાનમાં જ છે, છતાં કોઈ પણ તંત્ર એના પર કોઈ કાર્યવાહી કરતું નથી.
મીઠાની ગાડી ચાલે છે શું નુકસાન થાય?
નુકસાનમાં સાહેબ અત્યારે અમારા વિસ્તારની અંદર એક નંબરમાં અમારા રસ્તા બહુ બધા જર્જરિત થઈ ગયા છે. પછી બીજા નંબરમાં અમારે ખેડૂત વર્ગ ત્યાંથી જ અમારે સવારમાં બધા માલધારી તેમજ બધા ખેડૂત એ રસ્તા ઉપર જ નીકળે છે અને અમારા તળાવ પણ ત્યાં બાજુમાં આવેલા છે, અમારી જમીન પણ ત્યાં બાજુમાં આવેલી છે. અમારા તળાવ પણ અત્યારે સ્થાનિક તપાસ કરે સાહેબ તો પણ એ કહી શકે છે કે આ તળાવ અમારા પણ ખારા થઈ ગયા છે ગાડીના હિસાબે જ.
રિપોર્ટર કાળુ એસ કોલી.